અંતરજાળમાં જુગાર રમનાર પાંચ મહિલા સહિત છની ધરપકડ. gandhidham તાલુકાના અંતરજાળમાં જાહેરમાં જુગાર રમનાર પાંચ મહિલા સહિત છ લોકોની પોલીસે ધરપકડ કરી રોકડા રૂપિયા 36,740 જપ્ત કર્યા હતા. અંતરજાળના શાંતિનગરમાં પાણીના પ્લાન્ટ સામે ખુલ્લી જગ્યામાં અમુક લોકો ગોળ કુંડાળું વાળી જુગાર રમતા હોવાની પૂર્વ બાતમીના આધારે ગઈકાલે સાંજે પોલીસે કાર્યવાહી કરી હતી. અહીં પોલીસે દરોડો પાડી જુગાર રમતા દિનેશબા ઉર્ફે દિવ્યાબા ઇન્દ્રસિંહ સરવૈયા, રહેવાસી આશાપુરા સોસાયટી, મેઘપર બોરીચી, ચંદાબેન દિનેશ આસવાણી, રહેવાસી તિરુપતિનગર 2, અંતરજાળ, સજ્જનબા હિરજી સોઢા, રહેવાસી શાંતિનગર 1, અંતરજાળ અને મહેશ્વરીબા લક્ષ્મણસિંહ ઝાલા, રહેવાસી ગાયત્રીનગર કિડાણા, અમિતાબેન ઉર્ફે હુરબાઈ ભૂરા મિયાણા, રહેવાસી એકતાનગર અંજાર તથા હિરજી અભયસિંહ સોઢા, રહેવાસી શાંતિનગર અંતરજાળને પકડી પાડ્યા હતા. આ પકડાયેલા લોકો પાસેથી રોકડા રૂપિયા 36,740 તથા ગંજીપાના જપ્ત કરવામાં આવ્યા હતા.